વડોદરાનો અવાજ શોઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયા હાઈસ્કૂલ તેમજ વાઘોડિયાના વાઘનાથ મહાદેવ અને નાની ભાગોળ ગભરા ગ્રાઉન્ડમાં આવેલ વડના વૃક્ષની પૂજા કરવા માટે મોટી સંખ્યામાં સ્ત્રીઓ એકત્રિત થઈ હતી સાવિત્રીનું વ્રત જેઠસુદ પૂનમના દિવસે કરવામાં આવે છે સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાભમાં આયુષ્ય તેમજ નિરોગી રહે તે માટે સાવિત્રીનું વ્રત કરતી હોય છે વટની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરતી હોય છે આ વ્રત હિન્દુ ધર્મમાં અખંડ સૌભાગ્યવતીનું પ્રતિક મનાય કરાય છે અને વડવૃક્ષને ત્રિદેવ બ્રહ્મા વિષ્ણુ મહેશનું સ્વરૂપ માનવામાં આવે છે સૌભાગ્યવતી સ્ત્રીઓ વહેલી સવારે વડના વૃક્ષની પૂજના પૂજા અર્ચના કરી સૂતરના દોરાને લઈ વડના વૃક્ષની એકસો પ્રદક્ષિણા પૂર્ણ કરી ધન્યતા અનુભવતી હોય છે લેડીઝોને બહેનોને પ્રાર્થના સરસ આજે વડ સાવિત્રી વ્રત ની પૂજા કરે છે સરસ બધા ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે અખંડ સૌભાગ્ય રહે એ નિમિત્તે વટ સાવિત્રીની પૂજા કરે છે બધા સરસ સવારના સરસ બહેનો આવીને ઠંડા પોરે સરસ ભગવાનની પૂજા કરે છે અને સાવિત્રી દેવીનું પૂજન કરી મહાદેવને પ્રાર્થના કરી કે સરસ ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે સદાને માટે સુખ શાંતિ ને સમૃદ્ધિ મળે એવી ઉત્તર ઉત્તર પ્રગતિ થાય આપણે હિન્દુ ધર્મની અંદર આગળ સનાતન ધર્મની અંદર લોકો આગળ આગળ આવું આવું ધર્મના કાર્ય કરતા રહે એવી ભગવાન મહાદેવજીને સરસ ચરણોમાં વંદન સવારે સાડા છ ને આયા છે ત્રણ ચાર વાગ્યા લાગી સરસ બધા બહેનો પૂજા કરશે એને સ્વયં લગ્ન કરવાની ઉંમર થઈ એટલે રાજા એ કીધું કે સ્વયંવર છો એમને સત્યવાન નામના સાથે લગ્ન કર્યા જેનું આયુષ્ય ઘણું ઓછું હતું પણ એમને લગ્ન કર્યા નારાજજીએ કીધું કે આ એક વર્ષમાં દેવું થઈ જશે છતાં એમને લગ્ન કર્યા પ્રતિવાદનું પાલન કર્યું અને વર્ષમાં એ ગુજરી જાય છે પણ સાવિત્રીમાં વ્રત પતિવ્રતા હતા યમરાજા પાસે પ્રાર્થના કરે છે યમ માનતા નથી તો યમ રાજા સાથે જાય છે માટે યમ રાજા એમને પ્રસન્ન થાય છે એમને ત્રણ વરદાન આપે છે પોતાના પતિને પાછા આવે છે અને એ જ્યારે યમરાજા એમના પત્નીને સત્યવાનના પ્રતિને વડના વૃક્ષ નીચે બધા વરદાન આપે છે અને તે એમના સત્યવાનને પુનઃજીવિત કરે છે માટે આ વ્રત માટે આ વડની ખૂબ જ શ્રદ્ધાપૂર્વક બધા બહેનો પોતાના પતિના આયુષ્ય માટે દીર્ઘાયુષ્ય માટે પૂજા કરતા હોય છે એમનું વૈવાહિક જીવન ખૂબ સારું નીકળે એમાં કોઈ વિઘ્ન આવે માટે આ ખૂબ શ્રદ્ધાથી ભક્તિથી આ બહેનો એમની પૂજા કરતા હોય છે મારું નામ છે આતિષ દવે હું વાઘોડિયામાં રહું છું આ ડોક્ટર એન્જીઝા સ્કૂલ છે જેમાં બધા ઘણા બધા પત્નીઓ માતાઓ પોતાના પતિના નિરોગી આયુષ્ય માટે પૂજા કરવા માટે આવતા હોય છે